Khiskoli આપણે ભાખરી ખાઈ ગઈ છે, તો બેઠે બેઠે કેવી ખાઈશ. કેમ છો બધા? બધા મજામાં થઈશું, કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. તો પહેલાં બધાને ગુડ મોર્નિંગ ને જય માં મોગલ. તો કાલે સાંજે ભાઈ વરસાદ ફૂલ પડ્યો ને અત્યારે પણ વરસાદ જેવું જ વાતાવરણ છે. તો આજે પણ કંઈક વરસાદ આવી જાય તો તળાવ બળાવ ભરાઈ જાય. તો નાસ્તો બાસ્તો પણ કરી લીધો છે ને હવે જઈએ છીએ અમે અમારા કામ ધંધે. અને વરસાદ પડી ગયો મસ્ત મજાનો, સારો વરસાદ પડી જાય તો ગામના તળાવ ભરાઈ જાય છે, તળાવ ખાલી છે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો મિત્રો આજનું વાતાવરણ તમને સિનેમેટિક સોંગમાં, એટલે આજનું વાતાવરણ તમને બતાવવું, તમે જોવો, થોડોક નાનો અમથો ટુકડો બનાવી નાખો અને તમે જોઈજો. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. એવું હતું વાતાવરણ. અને જે દાહોદની અંદર છ વર્ષની બાળકી ઉપર બળાત્કારના પ્રયાસો કર્યા. મિત્રો સાહેબે વિચાર તો કરો તમે કે એ બાળકીને બળાત્કાર કરવાના પ્રયત્નો કર્યા અને ફોર વ્હીલમાં લઈને આવતો ને જાતો અને એ બાળકીને બૂમો પાડી તો એને મોઢું દબી દીધું અને એનો આખરે મોત નીપજ્યું. અને એવો આચાર્યને આવા તો કિસ્સા અનેક બને છે બળાત્કારના. તો માત્ર નાની દીકરીઓ માથે જ આવા કિસ્સા ઘણાય બને છે. એ છ વર્ષની બાળકીને અઠ્ઠાવન વર્ષનો પુરુષ, શું વાત કરવી. આવા બળાત્કારીને તો મારા ખ્યાલથી તો એને ફાંસી જ થવી જોઈએ. બાઇક થઈ ગઈ છે તૈયાર ને હવે આપણે આપણે નીકળી જઈએ આપણા કામ ધંધે. ને અમારા મમ્મી તો ખડે હવે અમને કહું ગાભો અંબાવે છે. અને આ છે અમારા સિક્યુરિટી સાહેબ, આંટો મારે છે. તો આ છે આપણી ગાડી, તો ગાડીને સાફ કરી નાખીએ અને પછી નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો વીડિયો કન્ટિન્યુ જો.
આવી જશે ટિફિન ખાવા માટે કુમનાથ, કારણ કે કાકા ગયા છે ક્યાંક બહાર. હવે સાડા બાર કોલ કર્યો તો એ તો ગયા છે અમરેલી. તો હવે હું ને કાર્તિકભાઈ બે આવી ગયા છે ટિફિન ખાવા માટે, ને કે સારું લોકેશન મળે એટલે ખાઈ લઈએ. અને કુમનાથ તો ખાવાની મજા જ કાંઈક અલગ હોય. તો પહેલાં તો ગયો બહાર, ગાડીમાં પેટ્રોલ પુરાવા ગયો હતો ને પછી કાર્તિકભાઈને કોલ કર્યો ને પછી આવી ગયા ટિફિન ખાવા માટે. તો આ કુમનાથનું તળાવ હાવ ખાલી ખાલી છે. ચાલો મસ્ત ટિફિન ખાઈ લઈએ, વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. મારું ટિફિન ખુલી ગયું છે ને મમ્મીએ બનાવ્યું છે ઢોકળીનું શાક ને આ છે સંભારો ને આ છે અને બાલા પહેલા પાસે બટાકાનું શાક ને મસ્તનું ખાઈ લઈએ. તો મળીએ પછી. કોલે આપણે ભાખરી ખાઈ ગઈ છે, તો બેઠે બેઠે કેવી ખાઈશ, સરસ મજાની ભાખરી ખાઈ છે Khiskoli. જોયું કાગડા હો, મજા આવી ગઈ એને. તો આજે ભાખરી ખાઈને ખુશ છે, બહુ ખુશ છે. સરસ મજાનું જમી લીધું છે ને આજે તો બહુ મજા આવી ગઈ જમવાની, કારણ કે આજે તો હરિયાળીવાળા લોકેશનમાં આવ્યા હતા. તો હવે ગાડી સ્ટાર્ટ કરીએ અને હવે કંઈક શાંતિથી કંઈક બાકડો સારો ગોતીને ઘડીક બેસીએ અને વાગી જાય બે વાગ્યા સુધી આરામ કરીએ, પછી ભૈયા જઈએ આપણા આપણા કામ ધંધે. પાણી બાણી પીને હાલ્યા આવે છે. તો કાર્તિકભાઈ પાણી બાણી પીને આવી ગયા છે. તો હવે હાલો હવે જઈએ ક્યાંક બા, તો હવે જઈએ આપણા આપણા કામ ધંધે. વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. મહાદેવનું મંદિરે બેઠા છીએ હું ને કાર્તિકભાઈ. તો હવે કુમનાથ મહાદેવનું મંદિર તમને બતાવું બહારથી કેવું એનું લોકેશન છે અને કલર બલર પણ થઈ ગયો છે. વાગી ગયા છે પોણા બે ને હવે વયા જાય કામ ધંધે. મોટા મોટા ધોઈને બે જાય કામે. ઠેઠ સાડા સો સુધી વરસાદ ન આવે તો સાડા છ સુધી, નકર છ વાગે વયા જવાનું ઘરે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, અમે આવા નવા નવા વીડિયો લાવતા રહીશું. એટલે હવે વાગી ગયા છે આઠ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે સરસ મજાનું જમી લે. આજે છે ગુવારનું શાક. તો ગુવારનું શાક તો આપણને ભાવતું નથી અને મમ્મી અને પપ્પાની ખાય છે ભૂંગળા ને આ છે અમારે કાળીબેન અને અમારે ભેગા જ રાખ્યું છે અમે.
તો સરસ મજાનું જમી લઈએ અને પછી મળીએ. મજાનું જમવાનું થઈ ગયું છે અને હવે આ છે ગુવારનું શાક અને આ છે અમારા કાળીબેન અને મમ્મી બધાને પીરસે છે. તો આ છે સરસ ગુવારનું શાક, બહુ ભાવે કા કાળે? કાળે તને બહુ ભાવે ને?
આ મને બહુ ભાવે.
કાળેને બહુ ભાવે છે. તો હાલો જમી લઈએ. ગયા બાર બજારે અને હવે કંઈક વીડિયો શૂટ કરવાનો છે, કોમેડી વીડિયો. તો તમે કમિંગ સૂન રહેજો, અમારો કોમેડી વીડિયો આવવાનો છે ટૂંક સમયમાં. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.
હા, અને લાઈક.
તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછી કાલે નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જજો, કહીજો જયંતિભાઈ સુઈ જાય.
હા, આરામથી મસ્ત મજાના સુઈ જઈએ.
હા, અને ગોદડા બોદડા ઓઢીને વીડિયો જોઈને સુઈ જજો. Bye bye.